મારો સવાલ આજે બાળકોને છે. દીકરાઓ કે દીકરીઓ, તમે ક્યારેય એવું સાંભળેલું છે કે હવે 10મું ધોરણ છે ને તો થોડીક મહેનત કરી લે, પછી કાંઈ બહુ ચિંતા નથી. 12મું ધોરણ છે ને, હવે આ વર્ષે તું મહેનત કરી લે, પછી જલસા જ છે. જેણે સાંભળેલું હોય ને એ પોતે કોમેન્ટની અંદર ચોક્કસ લખજો, અને જેમણે કીધેલું હોય ને એ ખાસ લખજો કે મેં મારા સંતાનોને આવું કીધેલું છે. નાનપણથી આપણે આવી કોઈને કોઈ વાત સાંભળતા આવતા હોઈએ છીએ કે આમ કરી લે પછી આમ થઈ જશે, થોડાક દિવસ આમ કરી લે પછી આમ થઈ જશે, પછી સારું થઈ જશે, પછી સારું થઈ જશે, પછી જલસા છે, પછી જલસા છે. દોસ્તો, જીવનમાં આવી ક્ષણ આવે છે જ્યારે એક બાળક નર્સરીમાં અભ્યાસ કરે છે ત્યારે એને એમ લાગે કે હું થોડોક મોટો થઈ જાઉં ને પછી મને મજા આવશે. થોડોક મોટો થાય, પ્રાથમિક શાળામાં પ્રવેશ કરે, ફરી પાછું બર્ડન છે એ વધે, માધ્યમિક શાળામાં પ્રવેશ કરે, BOARD ની એક્ઝામ આપે, ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર પ્રવેશ કરે અને ત્યાર પછી કારકિર્દીની દિશા તરફ પોતાના અભ્યાસની શરૂઆત કરે. એ મેડિકલમાં જાય, એન્જિનિયરિંગમાં જાય કે XYZ કોર્સમાં જાય. પછી એને એમ લાગે કે હવે હું જલસા કરીશ, ત્યારે પણ એ જલસા કરી શકતો નથી. બની શકે કે કોઈની અભ્યાસકીય કારકિર્દી છે એ યોગ્ય ન હોય અને એ કોઈ અન્ય સર્વિસ કે વ્યવસાય કરવાનું વિચારે, ત્યારે એ વિચારે કે હું 2 વર્ષ 3 વર્ષ જરા STRUGGLE કરી લઉં પછી તો મારે જલસા જ છે. આપણે એવું બહુ બધા લોકો સમજાવે પણ ખરા કે ભાઈ અત્યારે તમારો STRUGGLE કરવાનો દિવસ છે, થોડાક દિવસ મહેનત કરી લ્યો પછી સારું થશે. પછી પાછું એમ લાગે કે આપણું લગ્ન જીવન થાય, આપણા લગ્ન થઈ જાય એટલે પછી આપણે જલસા કરીશું. એ લગ્ન પણ થાય, ફરી પાછી જવાબદારીમાં વધારો આવે, ફરી પાછી STRUGGLE ચાલુ રહે. સંતાનનો જન્મ થાય ત્યારે STRUGGLE, સંતાનોને મોટા કરવા ત્યારે STRUGGLE, અને સંતાનો મોટા થઈ જાય, એ ઠરીઠામ થઈ જાય, એમના લગ્ન થાય તો પણ આપણી STRUGGLE ખતમ થતી નથી. અને મારે ક્યારે જલસા કરવા છે કે મારે ક્યારે મારું જીવન જીવવું છે એવો દિવસનો ઇંતજાર એ હું જન્મથી કરી રહ્યો છું, પણ આજ દિન સુધી એ દિવસ આવ્યો નથી કે હું મારી જિંદગી ક્યારે જીવીશ, હું ક્યારે મારા જીવનને આનંદિત રાખી શકીશ કે હું ક્યારે મારા માટે જીવી શકીશ. એટલે બાળકથી શરૂ કરીને ગૃહિણી હોય, વ્યવસાય કરતા હોય, વૃદ્ધ હોય, નિવૃત્ત હોય, આપણે એમ થશે કે એક દિવસ આપણે આમ કરીશું, અને આપણે કોઈ કહેતા પણ હોય કે એક દિવસ હવે તમે આમ કરજો, પણ આ એક દિવસ જિંદગીમાં ક્યારેય આવતો નથી. આ એક દિવસ એટલે આજનો દિવસ અને એક ઘડી એટલે આજની ઘડી. મિત્રો, તમારી ઉંમર ગમે તેટલી હોય, પણ જીવવા માટેનો શ્રેષ્ઠ સમય એટલે આ જ ક્ષણ છે, એ આવતીકાલની ક્ષણ નથી. આ હું તમને 100 કરોડ રૂપિયાની વાત કરી રહ્યો છું, જો તમને સમજાય તો. તમારું શું કહેવાનું છે?